એ રીતે કે મિત્રો, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર છેલ્લા 3 દિવસથી જોઈ શકો છો કે વાતાવરણમાં જે પલટો આવવો જોઈએ એ પલટો આવ્યો છે અને હવેથી વાદળછાયું વાતાવરણ હતું એ દૂર થયું છે. ઘણી જગ્યાએ ચોખ્ખું તડકો નીકળ્યો છે. ત્યારે હાલ એક વરાપનો મોટો માહોલ સર્જાયો છે, વરાપ નીકળી છે, જે છેલ્લા લગભગ 21 દિવસથી અંદાજિત વરસાદનું જે પ્રમાણ ચાલુ હતું એ મુજબ અત્યારે હાલ હવે વરાપ નીકળી છે અને આ એક બહુ મોટી વરાપ છે. આ વરાપ છેક 18 તારીખ 19 તારીખ સુધીની આ વરાપ છે. 19 તારીખ પછી ફરીથી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે 19 તારીખ પછી ફરીથી બંગાળની ખાડીમાંથી અને અરબી સમુદ્રમાંનો ભેજ આ બંને જે છે તે ગુજરાત રાજ્યની આસપાસ ભેગા થવાના છે, એટલે ફરીથી સિસ્ટમો સર્જાવાની છે અને ફરીથી ભારે વરસાદની શક્યતાઓ રહેવાની છે. મધ્યમ વરસાદની શક્યતાઓ રાજ્યની અંદર રહેલી છે, જેમાં મધ્ય વરસાદ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં મધ્યમથી અમુક અમુક કોઈ ચોક્કસ એરિયાની અંદર જ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જે એરિયાની વાત કરીએ તો જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ જેવા વિસ્તારોની અંદર આ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, પણ તે પણ બહુ અત્યંત ભારે નહીં હોય, સમગ્ર મધ્યમ વરસાદ હશે, વધારે ભારે વરસાદ નથી રહેલા. અને જે અત્યારે હાલ વરસાદી વાતાવરણ જે અત્યારે ધીરે ધીરે દૂર થયું છે. હવે આમ તો જોવા જઈએ તો સિસ્ટમ તો જે છે તે ઘણી બધી દૂર નીકળી ગઈ છે, એટલે સમગ્ર રાજ્યમાંથી વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ વરાપ 20 તારીખ સુધી કન્ટિન્યુ જ રહેવાની છે. 20 તારીખ પછી આપણે જે સિસ્ટમ આવશે એમાં વરસાદી વાતાવરણ થવાનું છે. એટલું ચોક્કસથી છે કે ચોમાસું ચાલી રહ્યું છે એટલે કન્ટિન્યુ વરાપ ના બી રહે, કોઈ કોઈ ટાઈમે વરાપ નીકળે, કોઈ કોઈ ટાઈમે વાદળછાયું વાતાવરણ થાય, કોઈ કોઈ ટાઈમે ઝાપટા પણ પડે, પણ કોઈ વધારે હેવી અતિશય ભારે વરસાદ આવે, પણ એમાં 5 ઇંચ વરસાદ પડે, 4 ઇંચ વરસાદ પડી જાય તો એવા કોઈ મોટા વરસાદની શક્યતા નથી. ત્યારે હાલ ફક્ત ને ફક્ત 1થી લઈને 1.5 ઇંચ કે વધારે વધારે 2 ઇંચ સુધીના વરસાદ પડે તેવી હાલ પૂરતી શક્યતાઓ છે. 20 તારીખ સુધી આ જ માહોલ રહેવાનો છે. ખુલ્લું વાદળછાયું વાતાવરણ જોવા મળશે, વરાપ જેવો માહોલ જોવા મળશે અને જે વરાપનો માહોલ છે તે 20 તારીખ સુધી જોવા મળશે. અને જે વિશેષ માહિતી છે આપણે હવે કાલના વિડીયોની અંદર આપશું. હવેથી ફરીથી આપણે રેગ્યુલર વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશું. અત્યાર સુધી આપણે સોલરને રિલેટેડ અને કોમેડીને રિલેટેડ વિડીયો બનાવતા હતા, પણ કાલથી હવે આપણે ફરીથી હવામાનને લગતા વિડીયો આપણે બનાવીશું. અત્યારે હાલ વિડીયોની અંદર આટલું જ, પણ આ અગત્યની માહિતી માટે આપણે વિડીયો બનાવ્યો હતો.